નમસ્કાર, AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં યાત્રાળુ પર હુમલો કરનારાઓને સખતમાં સખત સજા કરવામાં આવે તેવી માંગ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સાબરકાંઠા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું.
જમ્મુ કાશ્મીરના રિયાસીમાં ૯ જૂને આતંકવાદીઓએ શ્રદ્ધાળુઓની બસ પર હુમલો કર્યો હતો, જેના કારણે યાત્રાળુઓને લઈ જતી બસમાં ૧૦ જેટલા યાત્રાળુઓના મોત નીપજ્યા હતા અને ૩૩ જેટલા યાત્રાળુઓ ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાને લઈને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળના આગેવાનોએ સાબરકાંઠા જિલ્લા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી કે મણિપુરની હિંસા, વધતી જતી આતંકવાદ, પંજાબમાં આતંકવાદ અને જમ્મુ રિયાસીની તાજેતરની ઘટનાથી સ્પષ્ટ થાય છે કે દેશમાં આતંકવાદીઓનું મનોબળ વધી રહ્યું હોવાના સંકેત મળી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આ ઘટનાથી દુઃખી અને ગુસ્સે છે અને કેન્દ્ર સરકાર પાસે એવી માંગ છે કે મૃતકો અને ઘાયલોને યોગ્ય ન્યાય મળવો જોઈએ. આ આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમ દરમિયાન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લા ઉપાધ્યક્ષ કરશનભાઈ પરમાર, કોષાધ્યક્ષ સંપતસિંહ રાજપુરોહિત, હિન્દુ હેલ્પલાઇન જિલ્લા અધ્યક્ષ દિનેશભાઈ સોનગરા, શહેર ઉપાધ્યક્ષ કમલેશભાઈ સિંધી, કનુભાઈ પ્રજાપતિ એડવોકેટ, દીપકભાઈ જાંગીડ, મયુરભાઈ ચૌહાણ, અભિષેકભાઈ ભોલા, યશભાઈ દોશી, દીપકભાઈ દેવેન્દ્ર, દેવેન્દ્રભાઈ જાંગીડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
જમ્મુ કાશ્મીરમાં રિયાસીમાં આતંકવાદીઓએ હિન્દુઓને 10 હિન્દુઓ જેટલાઓને, નિહત્થા હિન્દુઓને મારી નાખ્યા છે, 33 જેટલાને ઘાયલ કરી નાખ્યા છે. એના વિરુદ્ધમાં અમે આજે સાબરકાંઠા હિંમતનગર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર શ્રી રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને એમને આજે આપી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદીઓએ 10 જેટલા હિન્દુઓને જે મારી નાખ્યા છે, એમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ગુસ્સે થઈ અને કેન્દ્ર સરકાર પાસે મૃતકોને 50-50 લાખ રૂપિયા અને ઘાયલોને 10-10 લાખ રૂપિયાની સહાય આપવી જોઈએ એવી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની માંગ છે.